સરકારી દ્વારા ડાયરેક્ટ કરેવામાં આવશે કે દરેક ગ્રેશન કાર્ડ ધારકોને દરમિયાન મળશે અનાજની સાથે 1000 ની આર્થિક સહાય તો આ આર્થિક સહાય મેળવવા માટે આપણે મોબાઈલ દ્વારા ઓનલાઈન ફોર્મ કરી રીતે ભરું તે જોવાના છે તો આપણે અહીં જોઈ શકાશે કે આપણને આ ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો ખૂણામાં રજીસ્ટ્રેશન અને સાઇનિંગ નો ઓપ્શન દેસાયલો છે તો ત્યાં જ અને આપણે સૌપ્રથમ તો રજીસ્ટ્રેશન કરી લેવાનો છે કારણ કે આ ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારી આઈડી બનાવવી જરૂરી છે તે આઈડી બનાવે બાદ તમે તે ફોર્મ ભરી શકશો તો તો તમે ત્યાં ખૂણામાં દેસાયલો રજીસ્ટ્રેશન નો ઓપ્શન છે તેના પર ક્લિક કરી અને સૌપ્રથમ તો રજીસ્ટ્રેશન કરી લેવાનો છે ત્યાં આપણને બે ઓપ્શન દેસવામાં આવશે એક તો પબ્લિક લોગિન અને એક તો ઓફિશિયલ લોગિન તો આપણે પબ્લિક લોગિન ઉપર જઈ અને સૌપ્રથમ તો રજીસ્ટ્રેશન मिली ले नमस्कार मित्रों मार यूट्यूब चैनल में आपू स्वागत है आप जो कि ऑनलाइन रजिस्ट्रेशन कई रीते करूँ तो ऑनलाइन रजिस्ट्रेशन करता पे आप जो कि आ योजना अंतर्गत कौन कौन लाभ ले सके आ फॉर्म और रजिस्ट्रेशन करवा क्या क्या डॉक्यूमेंट की जरूरत पड़े तो सौ प्रथम आप महिला मिली लीए त्यार रजिस्ट्रेशन कई रीते करूँ तीन संपूर्ण महिला मिलसूँ કેન્દ્ર સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજના જાહેર કરવામાં આવશે આ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકને દર મહિને અનાજની સાથે 1000 રૂપિયાની આર્થિક સહાય એટલે કે નાણાકીય સહાય આપવામાં આવશે એટલે કે સરકાર સીધે દ્વારા એક મહત્વની યોજના બહાર પાડવામાં આવી છે આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે તેની વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર મફત રેશન પૂરું પાડવાનો નથી પરંતુ ગરીબ અને જરૂરિયાતમન પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવાની તેમજ સશક્ત બનાવવાનો પણ છે આ યોજના હેઠળ દરેક લાભાર્થીને બેંકના ખાતામાં દર મહિને 1000 ની નાણાકીય સહાય સીધા બેંકમાં મોકલી આપવામાં આવશે એટલે કે આ યોજના અંતર્ગત દરેક રેશન કાર્ડ ધારકને લાભાર્થીને તેના બેંકના ખાતામાં 1000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં आउसे तो आपरे आकर जो है क्या योजना लोग कौन कौन ले सके તો કોણ કોણ મેરી શક્ય આ યોજનાનો લાભ તો આ યોજનાનો લાભ સૌપ્રથમ તો જે તો રદધા રેશન કાર્ડ ધારક હોવ ફરજે છે એટલે કે રેશન કાર્ડ ધારક આ યોજના અંતर्गत લાભ લઈ શકે છે અને તેમના પરિવારની આ વાર્ષિક આવક જે તો 2 લાખ કે તેથી ઓછી હોઈ જોઈએ એટલે કે 2 લાખ કે તેથી ઓછી આવક ધરાવતા રેશન કાર્ડ ધરાવતા લોકો અને જે લોકોના રેશન કાર્ડમાં કેવાસી કરેલું ફરજે તો હોય તે તમામ લોકો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે અને દર મહિને રૂપિયા 1000 ની આર્થિક સહાય મેળવી શકે છે ત્યાર બાદ હવે આપણે આગળ જોઈએ કે આ યોજના અંતર્ગત આપણે ઓનલાઈન અરજી કરવાના છે તો તે ઓનલાઈન અરજી કરવા માટે કે કે ડોક્યુમેન્ટ આપણે જરૂર પડશે તો આ અરજી પ્રક્રિયામાં જરૂરી દસ્તાવેજો તો આ યોજના હેઠળ લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા જ સરળ બનાવવામાં આવી છે હજી કરવા માટે વ્યક્તિ પાસે નીચેના દસ્તાવેજ હોવા જોઈએ સૌ પ્રથમ જોઈએ તો રેશન કાર્ડ આધાર કાર્ડ બેંકની પાસબુકની નકલ આવકનું પ્રમાણપત્ર રહેણાંકનું પ્રમાણપત્ર આટલા ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે એટલે કે અરજી કરવા માટે તમારે ફક્ત પાંચ જ ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે પાંચ ડોક્યુમેન્ટના આધારે અરજી કરી શકશો અને દર મહિને રૂપિયા એક આર્થિક સહાય મેળવી શકશો તો ચાલો આપણે આગળ જોઈએ કે આ યોજના અંતર્ગત અરજી કરવા માટે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું કે વેબસાઇટમાં ભરવું आवेदन अंतर्गत लाभ લેવા માટે સૌપ્રથમ તો તમારે ફોર્મ ભરવા માટે Google Form ખોલવાનું છે Google Form ખોલ્યા બાદ તમારે સર્ચ માં જઈને લખવાનું છે nfsa.gov.in જો તમે nfsa.gov.in સર્ચ માં ટાઇપ કરલે નીચે એક આવી વેબસાઈટ આવી જશે તે વેબસાઈટ તમારે ખોલી લેવાની છે જેત તમે આ વેબસાઈટ ખોલશો એટલે તમારા મોબાઈલ માં આવી રીતે એક પેજ ખુલી જશે જ્યાં તમને સૌપ્રથમ તો સરકારશ્રીનો લોગો જોવા મળશે અને અહીં લખેલું છે નેશનલ ફૂડ સિક્યુરિટી પોર્ટલ ત્યાર બધે રેશન કાર્ડના ઓપ્શન દર્શાવવામાં આવેલ છે સિટીઝન કોન્ટેક્ટના ઓપ્શન દર્શાવવામાં આવેલ છે અને અહીં અલગ અલગ રેશન કાર્ડ દ્વારા જે સુવિધાઓ મેળવવામાં આવશે તે તમામ સુવિધાઓ અહીં દર્શાવવામાં આવશે સૌપ્રથમ તો આપણે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે રજીસ્ટ્રેશન કરવું પડે છે તો રજીસ્ટ્રેશન કરવા માટે આપણે અહીં ગુણામાં સાઇન ઇન અને રજીસ્ટ્રેશનનો ઓપ્શન દેસાવેલું છે તે સાઇન ઇન અને રજીસ્ટ્રેશનના ઓપ્શનમાં સૌપ્રથમ તો આપણે ક્લિક કરી લેવાનું છે કેવડ આપણે તેના ઉપર ક્લિક કરશો એટલે આપણને અહીં પબ્લિક અને ઓફિસર બે પ્રકારના લોગિન કરવાનો ઓપ્શન આવશે આપણે સૌપ્રથમ પબ્લિક ઉપર જઈને તમારે લોગિન કરી લેવાનું છે તો આપણે પબ્લિક ઉપર ક્લિક કરી લેવાનું છે જેવું આપણે પબ્લિક ઉપર ક્લિક કરશું એટલે આપણને અહીં આપણો આધાર કાર્ડ નંબર નાખવાનો ઓપ્શન આવશે તે આધાર કાર્ડ નંબર ના ઓપ્શનમાં આપણો આધાર કાર્ડ નંબર નાખી દેવાનું છે અને અહીં આપણે કેપ્ચા કોડ નાખી દેવાનું છે આ કેપ્ચા કોડ અને આધાર કાર્ડ નંબર નાખીને તમારે જનરેટ OTP ઉપર ક્લિક કરવાનું છે જેવું તમે તે જનરેટ OTP ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં OTP આવશે અને તમારું રજીસ્ટ્રેશન થઈ જશે ત્યારબાદ તમારો OTP અને જે પણ મોબાઈલ નંબર નાખ્યો છે તે Gmail ID અને મોબાઈલ નંબર અહીં એન્ટર કરી દેવાનો છે અને તમે જે પણ પાસવર્ડ લોગિન કરતી વખતે રાખ્યો હોય તે પાસવર્ડ અહીં નાખી દેવાનો છે અને ત્યારબાદ તમારે અહીં આ કેપ્ચા કોડ ખાનામાં નાખી અને સાઇન ઇન કરી લેવાનું છે સાઇન ઇન કર્યા બાદ તમને જે પણ આધાર કાર્ડ નંબર અને જે રેશન કાર્ડ નંબર હોય તે તમામ વિગતો તમારે મોબાઈલમાં ભરી દેવાનું છે અને તમામ વિગતો ભર્યા બાદ તમારું ફોર્મ સબમિટ કરી દેવાનું છે અને ફોર્મ સબમિટ કર્યા બાદ તમને એક મેસેજ આવી જશે તમારું ફોર્મ સબમિટ થઈ ગયું છે અને આવી રીતે તમે તમારા મોબાઈલ દ્વારા એક હજારની આખી આપવામાં આવશે તેનું ફોર્મ તમે ભરી શકશો અને જો તમે ગુજરાતમાં રહેતા હોઈના ફોર્મ ભરવા માંગતા હોય તો ગુજરાતમાં રહેતા લોકો માટે આ ફોર્મ બીજી રીતે પણ ભરી શકાય છે આ ફોર્મ તમારે ભરવા માટે સૌપ્રથમ તો Google Chrome ખોલાવાનું છે Google Chrome ખોલેા બાદ તમારે અહીં fcc.gujarat.gov.in એ સર્ચ મારવાનું છે દેવ તમે ત્યાં સર્ચ મારશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે અન નાગરિક પુરાઠા અને ગ્રાહક ની બાબતોની વિગત વિભાગ જે ગુજરાત રાજ્ય દ્વારા ઓફિશિયલ વેબસાઈટ પર પાડવામાં આવે છે તે ઓફિશિયલ વેબસાઈટ તમને જોવામાં આવશે કે વેબસાઈટ તમારે ખોલી લેવાની છે ત વેબસાઈટ ખોલ એટલે તમારા મોબાઈલમાં આવી રીતે એક અના અને પુરવઠા વિભાગની ઓફિશિયલ વેબસાઈટ જોવા મળશે ત્યાં તમને અલગ અલગ સુવિધાઓ જોવા મળશે તો આઈ સુવિધાઓમાંથી તમે જોઈ શકશો કે આઈ ગ્રાહક સુ તમારા જે પણ જરૂર હોય તો તમે આઈથી અરજી કરી શકશો ત્યારબાદ તમે તમારા મોબાઈલ દ્વારા ઓનલાઈન ફરિયાદ કરી શકશો ત્યારબાદ આઈ તમારા વિભાગના અધિકારીનો કોન્ટેક્ટ નંબર આપેલા છે તો ત્યાં તમે તમારા વિભાગના કોન્ટેક્ટ નંબર પણ જોઈ શકશો ત્યારબાદ આઈ ખાતાનો વળાવ તમે જોઈ શકશો ગ્રાહક સુરક્ષા ઈ સિટીઝન આ તમામ માહિતી તમે આઈથી મેળવી શકશો તો આ ગુજરાત રાજ્ય દ્વારા ઓફિશિયલ વેબસાઈટ બહાર પાડવામાં આવે છે તો દરેક દરેક લોકોને દર મહિને 1000 નો લાભ લેવા માટે ગુજરાત રાજ્યના તમામ લોકોએ આઈથી અરજી કરી શકતા છે તો અરજી કરવા માટે સૌપ્રથમ તો તમારે આઈ જે વચ્ચે યોજનાઓ લખેલું છે તે યોજના ઉપર ક્લિક કરવાનું છે જેવ તમે તે નમસ્કાર મિતક્ષો એટલે તમારા મોબાઈલમાં એક ફોર્મ ભરી દેજો કે તમારા તમારો આધાકાર નંબર લખવાનો છે રેશન કાર્ડ નંબર લખવાનો છે અને જે રેશન કાર્ડ મુખ્ય ઘરના જે મુખ્યનું નામ હોય તે મુખ્યના બેંક ડિટેલ લખીને આ ફોર્મ ભરી લેવાનું છે અને આ રીતે તમે તમારા મોબાઈલ દ્વારા જ ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને દર મહિને રૂપિયા 1000 ની આર્થિક સહાય મેળવી શકશો તો હું આશા રાખું છું કે તમને મારો વિડિયો ગમ્યો હશે અને જો તમને મારો વિડિયો ગમ્યો હોય તો મારા વિડિયોને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી જેથી વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લઈ શકે અને વધુને વધુ લોકો સુધી આ જ માહિતી પહોંચે આભાર